નમસ્કાર મિત્રો, આજે આ ગુરુચેલા માટે લાવેલી આ ઔષધિને ભૂતિયાએ પેલા કબીલામાં આપી દીધી અને કબીલાના વૈદ્ય હવે એ માણસને સાજા કરવાની પ્રક્રિયા શરૂ કરી નાખે છે અને ભૂતિયો અને રાજપાલસિંહ ત્યાંથી હવે નીકળે છે અને અંધારામાં ચાલતા ચાલતા હવે સવાર પડવા આવી છે અને એમનો જે મુખ્ય માર્ગ હતો ત્યાં પહોંચ્યા છે. પરંતુ ત્યારે જ ત્યાં ગુરુગણના શિષ્યો મળે છે અને તેઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, ચાલો હવે પાછા ફરો અને હવે તમારે એ વનસ્પતિ લાવવાની કોઈ જરૂર નથી, કારણ કે ગુરુચેલો હવે આ દુનિયામાં નથી રહ્યા, એમનો આત્મા પરલોક પામ્યો છે. અને હવે આટલા શબ્દો સાંભળતાની સાથે રાજપાલસિંહ ઘણા ભાવુક થઈ ગયા. ભૂતિયો પણ ઉદાસ થઈ ગયો. તેની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી. ત્યારે રાજપાલસિંહ ભૂતિયાના માથે હાથ મૂકીને કહે છે કે ભૂતિયા, મને માફ કરી દેજે મારા ભાઈ, હું તારી સાથે પડછાયાની જેમ તો રહ્યો, પરંતુ તારી શક્તિઓને પાછી ના લાવી શક્યો. ત્યારે આ ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, એમાં તમારો શું વાંક? તમે તો મને મદદ કરી રહ્યા હતા અને તમે મદદ કરવામાં કોઈ કસર બાકી નથી રાખી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, ભલે મારા બાવળે ગમે એટલું બળ હોય, પરંતુ હું તારી જેમ કોઈ પરાક્રમ ના કરી શક્યો. અને એક તું હતો કે જેણે મને વચન આપ્યું હતું કે તમારી રૂપાવટી નગરીને કાંઈ નહીં થવા દઉં. તો ભૂતિયા, તે મોતના મુખમાં જઈને પણ મારી રૂપાવટી નગરી બચાવી અને એના એક એક માણસની તે રક્ષા કરી. પરંતુ આજે જ્યારે મને રૂપાવટીના મહારાજે ભૂતિયાની સાથે મોકલ્યો એની શક્તિઓને પાછી લેવડાવવા માટે, ત્યાં જ હું હારી ગયો. હવે મને જીવવાનો કોઈ અધિકાર નથી. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમે ગાંડા થયા છો કે શું? મારી સાથે ચાલો. અને આમ હવે તો પેલા શિષ્યો કે જે ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા અને હે રાજપાલસિંહ, તમે જરાય ચિંતા કરશો નહીં, ભગવાન જે ધારે એ જ કરે છે, એમાં આપણું કાંઈ થતું નથી. અને પછી રાજપાલસિંહ પેલા શિષ્યોને કહે છે કે આ બધું કેવી રીતે થઈ ગયું અને ગુરુચેલો કયા સમયે પરલોક પામ્યા? ત્યારે પેલા શિષ્યો કહે છે કે આજે રાત્રે તેમને ખૂબ જ ભારે પીડાઓ થવા લાગી હતી અને તેઓ મધરાત્રે દેવલોક પામ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, આ તો ખૂબ જ ખોટું કામ થઈ ગયું છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા ભૂતિયા, હવે બીજો કોઈ માર્ગ છે ખરા? ત્યારે ભૂતિયો કહે છે કે જે ગુરુએ મને શ્રાપ આપ્યો હતો ને, એ જ મારો શ્રાપ દૂર કરી શકે એમ હતા. હવે આ દુનિયામાં બીજું કોઈ એવું નથી કે જે મારી શક્તિઓ પાછી લાવી શકે. ત્યારે પેલા ગુરુગણના શિષ્યો કહેવા લાગ્યા કે ભૂતિયા, અમને એ વાતનો ખૂબ જ અફસોસ છે કે ગુરુચેલો પરલોક પામ્યા અને તને તારી શક્તિઓ પાછી ના અપાવી શક્યા, અને આ ગુરુચેલો દેવલોક પામ્યા છે એ વાતનું તો બધાને દુઃખ તો છે, પરંતુ અમારા આખા આશ્રમમાં સૌથી વધારે દુઃખ અને વધારે વાતો તો ભૂતિયા તારી ચાલી રહી છે કે ભૂતિયાની શક્તિઓનું હવે શું થશે?
ભૂતિયા, તારા વેલા બાપા ચોધાર આંસુડે રડી રહ્યા છે અને એમને તું સંભાળી લે, એટલા માટે તો અમે ત્યાંથી રાતો રાત તને શોધવા માટે આ જંગલમાં આવ્યા હતા અને જંગલની શરૂઆતમાં જ તું મળી ગયો એ ખૂબ જ સારું કહેવાય. ચાલો હવે ઝટ પહોંચવું પડશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હવે ભૂતિયા ઘોડે સવાર થઈ જા, હવે જવું તો પડશે જ. અને પછી ભૂતિયોને રાજપાલસિંહ ઘોડે સવાર થાય છે અને આ બાજુ શિષ્યો પણ હવે એ માર્ગ પકડ્યો અને બધા જ ચાલતા ચાલતા હવે વહેલી સવાર થઈ અને સૂર્યનારાયણ બહાર આવી ગયા છે. અને દિવસ ઉગતાની સાથે જ ભૂતિયો, રાજપાલસિંહને ગુરુગણના શિષ્યો ત્યાં આશ્રમમાં પધારે છે અને આશ્રમમાં આવતા જોતાની સાથે જ વેલા બાપા રડી રહ્યા છે અને દોડી અને ભૂતિયાને ગળે લાગે છે અને ગળે લાગીને કહેવા લાગ્યા કે ભૂતિયા, મને માફ કરી દે અને હવે આપણે અહીંયા આવ્યા તો ખરા, પરંતુ ખૂબ મોડા આવ્યા અને તું વનસ્પતિ લાવવામાં આટલી બધી વાર કેમ કરી? ત્યાં તો ગુરુગણ ત્યાં આવે છે અને બધા જ ભૂતિયાના માથે હાથ મૂકીને કહે છે કે દીકરા, ભગવાન તારું કલ્યાણ કરે, અમને માફ કરી દેજે, તારી શક્તિઓ અમે પાછી ના લાવી શક્યા. ત્યારે ભૂતિયો એક બાજુ ખૂણામાં બેઠો છે, કારણ કે તેને તો માનવ કલ્યાણના કામ કરવા છે ને લોકોની સેવા કરવી છે અને ભૂતિયાની પાસે અત્યારે જે શક્તિઓ છે એ શક્તિઓ એટલી પર્યાપ્ત નથી, માટે તેને એ વાતનું ખૂબ દુઃખ છે કે હવે તે લોકોની સેવાઓ કેવી રીતે કરી શકશે. અને પછી તે એક બાજુ ખૂણામાં બેઠો છે અને હવે ગુરુચેલાના મૃતદેહોને પલોઠી વાળીને બેસાડી દેવામાં આવ્યા છે અને ત્યાં આશ્રમની બાજુમાં જ ત્યાં એમને સમાધિ આપવાની છે, એટલા માટે અમુક શિષ્યો ત્યાં ખોદકામ કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો આ બંને ગુરુચેલાની પાસે જાય છે અને બંનેના શવ કે જે પલોઠી વાળીને બેસાડવામાં આવ્યા છે અને દિવાલે ટેકો દીધેલો છે, ત્યાં ભૂતિયો જઈને કહેવા લાગ્યો કે ગુરુજી, તમે આટલા દિવસ રાહ જોઈ અને હવે માત્ર ખાલી એક થોડા જ સમય માટે તમે આવું કેમ કર્યું? હવે મારી શક્તિઓ પાછી કેમ આવશે અને કોણ હવે આ દુનિયામાં મારી મદદ કરશે? કારણ કે તમારા સિવાય મારી શક્તિઓ કોઈ પાછી લાવી શકે એમ હતું જ નહીં. કારણ કે જો માતા મેલડી અને માતા મહાકાળી જો મારી શક્તિ પાછી લાવી શકતા હોત ને, તો મને તમારી પાછળ આટલો બધો દોડાવ્યો ના હોત. માટે હવે મને નથી લાગતું કે મારી શક્તિઓ પાછી આવી શકે. આમ કહીને ભૂતિયો ત્યાં બેઠો બેઠો રડે છે અને વેલા બાપા ભૂતિયાને કહે છે કે ભૂતિયા, શાંત થઈ જા અને આ તો ભગવાનનું બનાવેલું સમયચક્ર છે અને એમાં હરેક માણસે ક્યાંક ને ક્યાંક પીડા તો ભોગવવી પડે છે.
અને આમ ભૂતિયો ઉદાસ છે. અને આ બાજુ ગુરુગણ કે જે હવે આ ગુરુ ચેલાના શવને લઈ અને સૌ કોઈ ભજન ગાતા ગાતા પહોંચે છે જ્યાં એમને સમાધિ આપવાની છે ત્યાં, અને ત્યાં બંનેને સમાધિ આપે છે. અને પછી તેના ઉપર બે નાની નાની ડેરીઓ બનાવવામાં આવી છે. અને પછી આ સમગ્ર માણસો પાછા ગાતા ગાતા ત્યાં આશ્રમમાં આવે છે અને આવી અને આજે તો સમગ્ર ગુરુગણના મોઢા સિવાઈ ગયા છે, ચૂપચાપ ઊભા છે, કોઈના મોઢેથી કોઈ જ શબ્દ નીકળતો નથી. ત્યારે આ બધા માણસો કાંઈ બોલતા નથી. ત્યારે ભૂતિયો આગળ આવીને કહે છે કે બે દિવ્ય આત્માઓ આ ધરતી છોડી અને વિદાય લઈને ચાલ્યા ગયા છે અને આ બધા જ આશ્રમના એક એક ગુરુગણને, એક એક શિષ્યને અને બધાને એક દિવસ આ જ માર્ગે જવાનું છે, માટે આટલો બધો શોક ના કરવો જોઈએ. માટે હવે તમે તમારા રોજના જીવન પ્રમાણે તમારે જે કરવાનું હોય એ ચાલુ કરી નાખો અને હવે અમને વિદાય આપો, અમે હવે અહીંયાથી જવા માગીએ છીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગુરુગણ ભૂતિયાની સામે આવે છે અને કહે છે કે દીકરા, મને ખબર છે કે તારા ઉપર આભ તૂટી પડ્યું છે અને તું અમારા કરતાં ખૂબ ભારે અંદરથી પીડાઈ રહ્યો છે, પરંતુ તું અમને કહેતો નથી. પણ ભૂતિયા, તારી પીડાની વેદના અમને દેખાઈ રહી છે, કારણ કે અમે તો ખાલી ગુરુ ચેલો ખોયા છે, પરંતુ તે તો આ સમગ્ર સંસારને મદદ કરવામાં આવતી બધી શક્તિઓ ખોઈ છે. માટે ભૂતિયા, તું થોડાક દિવસ અહીંયા રોકાઈ જા અને તને સારું લાગે ત્યારે તું અહીંયાથી જજે. ત્યારે ભૂતિયો કહે છે કે ના, હવે હું અહીંયા રોકાવા નથી માગતો. ત્યારે આ ગુરુગણ કહે છે કે ભૂતિયા, તારે જવું જ હોય તો તું જઈ શકે છે, પરંતુ હા, તને સમય મળે ને ત્યારે આ ગુરુ ચેલાની જે મઢી બનાવી છે ને ત્યાં સમય અંતરે આવતો રહેજે. ત્યારે ભૂતિયો કહે છે કે ગુરુગણ, હું તમારી પાસે કંઈક માગું તો શું તમે મને એ આપશો ખરા? ત્યારે આ ગુરુગણ કહે છે કે ભૂતિયા, તું જે કહે ને એ અમે તને આપવા માટે તૈયાર છીએ, પરંતુ એકવાર અમને એ તો કહે કે તું અને રાજપાલસિંહ બંને આ ઔષધિઓના જંગલમાં ગયા હતા, તો તમે એ ઔષધિઓના જંગલમાં ક્યાં સુધી પહોંચ્યા હતા અને શું એમાં તમને સફળતા નહોતી મળી? ત્યારે રાજપાલસિંહ ભૂતિયાની પાસે આવીને કહેવા લાગ્યા કે ગુરુગણ, અમે તો ઠેઠ ઔષધિઓના જંગલમાં પહોંચી ગયા હતા અને ઔષધિ પણ લઈ લીધી હતી અને ગઈ રાત્રે જ અમે એ ઔષધિઓને લઈ અને ઘોડે સવાર થઈને આવતા હતા, પરંતુ જંગલમાં રસ્તો ભટકી ગયા અને જેવો રસ્તો ભટક્યા એની સાથે જ અમે એક કબીલામાં પહોંચ્યા અને એ કબીલાના માણસોને કોઈક ભારે રોગ હતો અને એકને મટે તો બીજાને થતો હતો ને બીજાને મટે તો ત્રીજાને થતો હતો.
તેથી ત્યાંના માણસો અને તેમની બાઈઓ ખૂબ જ રડતી હતી. તેથી ભૂતિયાએ પોતાની શક્તિઓની પરવા કર્યા વગર એ ઔષધિ એમના કબીલાના વૈદ્યને આપી દીધી અને પછી તો એ વૈદ્ય એ કબીલાના માણસોના એ દુઃખને મટાડવામાં લાગી ગયા અને અમે ઔષધિ વગર ગુરુ ચેલાને ખોઈ બેઠા. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગુરુગણ કહેવા લાગ્યા કે રાજપાલસિંહ, તમે ખૂબ જ સારી વાત બનાવી છે અને આવી વાત બનાવતા અને આમ અમારી સમક્ષ ખોટું બોલતા તમને કાંઈ થયું નહીં? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હું ખોટું શું કામ બોલું અને આ વાતમાં ખોટું બોલવા જેવું છે શું? ત્યાં તો ગુરુગણ કહેવા લાગ્યા કે આ સમગ્ર જંગલમાં કોઈ જ માણસો વસતા નથી, કોઈ જ કબીલો વસતો નથી અને આ જંગલની આજુબાજુ દૂર દૂર સુધી કોઈ માણસ કે કોઈ ગામ વસતું નથી, તો પછી તમે એમ કેવી રીતે કહી શકો કે આ જંગલમાં એક કબીલો વસે છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો કહે છે કે ગુરુગણ, રાજપાલસિંહની વાત સાચી છે અને અમે એક કબીલામાં અડધી રાત્રે ફસાણા હતા અને ત્યાં એ કબીલો હતો અને એ કબીલાના માણસો રોગથી પીડાતા હતા અને એટલા માટે જ મેં એ ઔષધિ એમને આપી દીધી. ત્યાં તો ગુરુગણના બધા જ શિષ્યોને બોલાવવામાં આવ્યા અને બધા જ શિષ્યો ત્યાં ભેગા થયા અને કહે છે કે બોલો ગુરુગણ, શું વાત છે, આમ અમને કેમ બોલાવ્યા? ત્યારે આ ગુરુગણ એટલું કહે છે કે શિષ્યો, આ સમગ્ર જંગલમાં આપણા સિવાય બીજું આ જંગલમાં કોણ રહે છે? ત્યારે આ શિષ્યો કહે છે કે ગુરુજી, આ જંગલમાં આપણા સિવાય કોઈ નથી રહેતું અને કોઈ કબીલા નથી કે નથી તો કોઈ નેહડા કે નથી તો કોઈ બીજું અન્ય માણસ. ત્યારે હવે આ ભૂતિઓને રાજપાલસિંહ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે જો તમારા સિવાય આ જંગલમાં બીજા કોઈ કબીલા છે જ નહીં તો પછી અમે કયા કબીલામાં અને કોની સામે ગયા? ત્યારે ગુરુગણ કહે છે કે કાં તો તમે ખોટું બોલી રહ્યા હોય, કાં તો પછી તમારી સાથે કોઈક એવી ઘટના ઘટી છે કે જેનાથી ગુરુ ચેલાના પ્રાણ નીકળી ગયા છે. બોલો, હવે આનું રહસ્ય કોણ ઉકેલશે? ત્યારે ભૂતિયો કહે છે કે આ રહસ્ય ઉકેલવા માટે હું અત્યારે જ મારા અશ્વને લઈ અને જાઉં છું એ કબીલામાં અને ત્યાં જઈ અને પછી તપાસ કરીશ ને ત્યારે મને ખબર પડશે કે ત્યાં શું હતું. ત્યારે ગુરુગણ કહે છે કે કાંઈ વાંધો નહીં, પરંતુ હા, ફરીવાર તમે ખોટું બોલો તો અમને શું ખબર પડે, માટે તમે અને રાજપાલસિંહ મારા આ શિષ્યોને લઈને ત્યાં પહોંચો અને જો ત્યાં કોઈ કબીલો હશે તો મારા શિષ્યો તમને માફ કરી દેશે અને અમને ખબર પડી જશે કે તમે ખોટું નથી બોલી રહ્યા. જાઓ, મારા શિષ્યોને સાથે લેતા જાઓ. ત્યારે ફરી પાછો ભૂતિયો ઘોડે સવાર થાય છે, રાજપાલસિંહ પણ ઘોડે સવાર થાય છે અને આ ગુરુગણના શિષ્યો કે જે ભૂતિયાને સાથે લઈ અને પાછા જંગલ તરફ આજે દિવસે નીકળ્યા છે અને ચાલતા ચાલતા જ્યાં રાજપાલસિંહ અને આ શિષ્યો મળ્યા હતા ત્યાં પહોંચે છે અને ત્યાંથી રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ જે માર્ગ જાય છે ને એ સીધે સીધો એ કબીલામાં પહોંચે છે, કારણ કે મને રાત્રિના સમયનું બધું જ યાદ છે.
ત્યારે ભૂતિયો, રાજપાલસિંહ અને આ શિષ્યો ઘોડાને દોડાવતા દોડાવતા એ બાજુ પહોંચે છે અને જ્યાં કબીલો હતો ત્યાં જ એ જગ્યા ઉપર પહોંચે છે. અને ત્યાં પહોંચીને ભૂતિયો જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે એ રસ્તો જ્યાંથી પૂરો થયો હતો ત્યાં એક વિશાળ રાત્રે કબીલો હતો, પરંતુ અત્યારે જ્યારે દિવસે તેઓ ગયા ત્યારે રસ્તો તો ત્યાંથી પૂરો થાય છે, પણ ત્યાં નથી ગામ કે નથી કબીલો કે નથી એકે ઘર કે નથી ઘર બાર. અને આવી ઘટના જોતાની સાથે ભૂતિયો તો ચોંકી ગયો, પરંતુ ભૂતિયાની સાથે સાથે રાજપાલસિંહ પણ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ કેવી રીતે બની શકે? અહીંયા તો હજારો માણસો હતા અને વૈદ હતા અને કબીલાના સરદાર હતા અને એના સિવાય ઘણી બધી બાઈઓ અહીંયા રડી રહી હતી, એ બધું ક્યાં ગયું? ત્યારે ભૂતિયોને રાજપાલસિંહ તો ભારે આશ્ચર્યમાં ડૂબેલા છે, પરંતુ આ બાજુ પેલા ગુરુગણના શિષ્યો હસવા લાગ્યા ને કહે છે કે રાજપાલસિંહ, તમે અને ભૂતિયો બંને જણા જ્યારે પેલી ઔષધિઓ લાવી ના શક્યા અને ગુરુ ચેલાના મોત થઈ ગયા ને, એટલે તમે આવી ખોટી ખોટી વાતો બનાવો છો, તમને જરાય શરમ નથી આવતી? અરે તમે તો અમારા ગુરુગણની સામે ખોટું બોલ્યા છો, હવે તો તમને સજા થશે, ચાલો હવે પાછા. ત્યારે ભૂતિયો, રાજપાલસિંહ અને આ સિપાહીઓ કે જે ચાલતા ચાલતા પાછા હવે જંગલમાંથી આ આશ્રમ તરફ જઈ રહ્યા છે, ત્યારે રાજપાલસિંહને ભૂતિયાના મોઢા ઉપર 12 વાગેલા છે અને એમને તો કાંઈ ખબર પણ નથી પડતી કે આ બધું શું થઈ રહ્યું છે. અને પછી ચાલતા ચાલતા પાછા જ્યારે તેઓ આ આશ્રમમાં આવ્યા ત્યારે ગુરુગણ પૂછે છે કે બોલો શિષ્યો, આપણા આ જંગલમાં બીજો કોઈ કબીલો હતો? ત્યારે આ શિષ્યો કહે છે કે ગુરુજી, ભૂતિયોને રાજપાલસિંહ સાવ ખોટું બોલ્યા છે અને ત્યાં કોઈ જ કબીલો નથી, ત્યાં એક ઝૂંપડું પણ નથી અને ત્યાં માત્ર ને માત્ર જંગલ છે અને ઝાડીઓ છે, ત્યાં કોઈ માણસનો વસવાટ નથી. ત્યાં તો વેલા બાપા ભૂતિયાની પાસે આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, તું ખોટું બોલ્યો કે શું? ત્યારે ભૂતિયો વેલા બાપાને કહે છે કે વેલા બાપા, મને ખુદ ખબર નથી પડતી કે આ કબીલો ક્યાં ગયો અને રાત્રે તો આખું ગામ લાગતું હતું અને અત્યારે ત્યાં કાંઈ જ નથી. તો મિત્રો, શું હશે આ કબીલાનું રહસ્ય અને શું હશે આ ગુરુચેલાના મોતનું કારણ? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.